વાગ્યા સુધી રાતે જાગતા હતા ને મેડમને જો મનતુભાઈ, એ મનતુભાઈ બોલો જો, ઊંઘણ સિંહ છે, ઊંઘણ સિંહ. આમ તો આપણને કે હું ને તો મને સવારમાં.
ને બહુ ઊંઘ આવતી હતી તે બપોરે હુઈ ગઈ હતી પાછી.
તો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. હર હર મહાદેવ, જય મોગલમાં ભાઈ. અને ભાઈ શું કહેવાય કે 5 વાગે આપણે છે ને, 5 તો નહીં વાગ્યા હોય તો મારા અંદાજ છે 4 જેવું છે, 4 વાગી ગયા છે. અને ભાઈ વ્યૂ કેવું મસ્ત છે આજ તો છે ને ભાઈ, ધાબા માથે ચડી ગયો છું તમને બતાવવા. આપણે ધાબા માથે ચડી ગયો છું, આપણે દાદરા છે એની, તો આપણે છે ને સામેથી ચડી ગયા છીએ. અને ભાઈ સાહેબ વ્યૂ જોવો કે ઘટે નહીં એવું છે, જો મસ્ત છે, કે ઘટે નહીં. શીખલા તો બધા અહીં બેઠા, કાંઈ ઘટે નહીં. જો અહીંથી ચડી ગયો છો ધાબા માથે, કારણ કે છે ને વ્યૂ મસ્ત છે ને, કાંઈ ઘટે નહીં એવું. આમ વોલ કરે કેવું લાગે જો, મસ્ત લાગે, કાંઈ ઘટે નહીં એવું છે ને, લાગે ને મસ્ત, કાંઈ ઘટે નહીં એવું વ્યૂ લાગે છે. આ વરસાદ છે ને આગળ પહેલાં અહીંયા ઘડીક વાર પહેલાં અહીંયા હતો, પછી પાછો આમ વહી ગયો, આમ વહી ગયો. તો ઓલી પવન ચક્કી બતાતી નથી. અને આ ભાઈ જો વિડીયો ઉતારે, શું કરશો એલા?
વિડીયો તારો.
વાહ, તો એ વિડીયો ઉતારશે.
વેર વેકરા વરસાદ કેટલો ઓલ કરો તો ફોન પછી બધે દેખાય.
ક્યાં વહી ગયો તો તું?
આયા તો એક ફોન જો.
તે કાંઈ વાંધો નહીં ભાઈ, જો મસ્ત મજાનું વ્યૂ છે. આ સડી ગયો છું આપણા ધાબા માથે, કારણ કે કેટલા દિવસ તો આ સડ્યો નથી, કારણ કે આપણે દાદરા નથી ને એટલે કાંઈ સડવી નહીં. બાકી તો આપણું વાઈફાઈ જો અહીંયા રહ્યું, તમને કીધું હું બતાવું બતાવું કરતો હતો ને, ત્યાં કનેક્ટ થઈ જાય છે, કારણ કે લીખાળાથી ડાયરેક્ટ અહીં લીખાળા છે બાજુમાં અમારું ગામ. આપણે છે ને અહીંયા ફિટ કરી દેવું છે, મોટું લાવીને કંઈક પાઇપ બાઇપ લાવીને ટીંગાડી દેવું છે, એવું બધું છે. અને ભાઈ કાલનો વિડીયો તમે જોયો હશે, કેવી તમને મજા આવી છે કે નહીં કમેન્ટ કરજો બધાય, કારણ કે અમારા ગામમાં છે ને આવી રીતની આઈટમ ઉજવે. જો ભાઈ લાલ લાઇટ થાય થોડી, જો લાલ ને લીલી થાય, આવી રીતનું કંઈક વાઈફાઈ છે.
હજુ ભાઈ આ ઉપર લઈ ગયો ભાઈ ભાઈ.
એને કાંઈ ન થાય, કાંઈ ન થાય એને, કોઈ વસ્તુ કાંઈ વોટરપ્રૂફ આવે એને કાંઈ ન થાય,
બોતે પલ્લે પલ્લે રે.
કાંઈ ન થાય એને, પલ્લે તોય કાંઈ ન થાય. હલાવતો ને કને કોઈ જાય, એ આમ પકડાવેલું હોય, એક ફેર પકડાઈ જાય પછી કાંઈ વાંધો ન આવે, તો એ હલાવું શું લેવા જવું.
તો વિડીયો થઈ જાય.
જો છે ને મસ્ત હોય. આ વલપણે છે ને બહુ વરસાદ પડે છે, કારણ કે એ અહીંયા આવી શકે કાંઈ કહેવાય નહીં, કારણ કે આમ જાય છે બધું.
હજુ ભાઈ આમ જો ભોકરો બધું બધું.
ભોકરવા બાજુ નહીં, આમ સાપરી આવ્યું, સાપરી બાજુ વરસાદ, ભોકરવા આમ આવ્યું.
સાપરી બાજુ વીજપડી બાજુ બહુ પડે. હજુ ભાઈ કાલ વીજપડી એટલે ગોઠે ગોઠે પાણી હતું વરસાદ.
તું અહીંયા તો અનિલભાઈ ક્યાં ગયા?
અને
વહી ગયો જો ભાઈ. અનિલભાઈ છે ને સુરતથી દેહમાં આવ્યા હતા આંટો મારવા. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર, કારણ કે વરસાદ છે ને બહુ અંધારો હતો ને, મેં કીધું વ્યૂ મસ્ત આવે છે ને તો ધાબા ઉપર ચડી ગયો હતો. તમારા ગામમાં વરસાદ છે કે નહીં બધા કમેન્ટ કરજો. અમારા ગામમાં તો કાલનો વરસાદ છે અને આજે સાટા આવી ગયા સારા પેટના, તો ધાબુ પલાળી દીધું છે.
અમાર ધબો.
એ ભાઈ હાલો આપણે નીચે જવી. ઘણી વાર બેહવું હતું પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો હળવું હળવું. નીચે જવી. અમારે છે ને ભાઈ ગૌતમભાઈ છે ને વાતુડા છે, એને બહુ વાતું કરવી ગોઠે. અને મનતુભાઈની બધા ઉતા છે. મેં કીધું ધાબામાંથી થોડુંક વ્લોગિંગ કરી આવું, થોડુંક થઈ ગયું છે તો હાલો નીચે આવીને એ બધું લીલું લીલું થઈ ગયું છે. જો નીચે ઉતરે ને વરસાદ ચાલુ થઈ ગયો ડાયરેક્ટ. જો કેવો પડે, જો કઈ ઘટે નહીં એવો પડે છે વરસાદ. સારું છે હેઠો ઉતરી ગયો ને આગળ પલ્લી જતો. અને ભાઈ હાર્દિકભાઈ જાય છે સુરત, પરવીન કાકાને બે બેઠા છે અને હાર્દિકભાઈ જાય છે સુરત. આજ જો કેવો વરસાદ પડે, ત્યાંથી રહેતી કાંઈ હતું નહીં, આવી ગયો. જો આવું છે ભાઈ. વ્લોગિંગ કરવા ગયો તો સારું થયું હેઠો ઉતરી ગયો. જો કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો વરસાદ કેવો પડે છે. વાગે સુધી રાતે જાગતા હતા ને મેડમને જો મનતુભાઈ હુતા છે. એ હાલો ઊભા થાવ. એ મનતુભાઈ બોલો. જો 1 વાગ્યા સુધી મંદિરે અને અત્યારે શું હોય આખા ગામમાં આટા માર્યા કા?
બધા જય માતાજી, જય માં મોગલમાં.
એમ નહીં, અત્યારે નહીં, મોઢું ધોઈને પેલા મોઢું ધોઈ લેવાનું.
એમ તો ઊંઘ આવે છે બહુ.
ઊભા થાવ, હાલો હાલો ફટાફટ. હાલો મનતુભાઈ,
વરસાદ આવે?
વરસાદ આવે છે ને, બહુ આવ્યો વરસાદ આગળ. ઊંઘણ સિંહ છે, ઊંઘણ સિંહ. આમ તો આપણને કે હું ને તો મને સવારમાં ન હુવા દે, એ પોતે હુવે. તારે 4:45 થઈ ગઈ છે, જાગવું નથી મેડમને. ઊભા થાવ હાલો.
સવાર તમે નથી હોતા, હું અત્યારે હું.
આખા ગામમાં આટા માર્યા 1 વાગ્યા સુધી. હાલો ઊભા થાવ ફટાફટ. હા મનતુભાઈ હાલો બોલો તો. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. હાલો ભાઈ જગાડી દેવી, ચા પાણી પી. ફેમિલી ચા પાણી પી લીધા છે અને મેડમ શ્રી જો મોટા મોટા ધોઈને તૈયાર થઈ ગયા.
એનો ખબર પડે છે. બધાને જય માતાજી, જય માં મોગલમાં. આપણે છે ને આપણે જાગી ગયા છીએ ત્યારે ઊંઘમાં હતા, એટલે રાતે મસ્તીનો ઉત્સવ હતો ને તે અમે બધા ત્યાં જોવા ગયા હતા ને એ બહુ ઊંઘ આવતી હતી તે બપોરે હુઈ ગઈ હતી પાછી.
બહુ ઊંઘ કરી તો ઘડિયાળમાં તો
આ તો બહુ હુઈ રહ્યા, હાન પડી ગઈ.
આ ભાઈ જો નકરા બબલું ઢોળે છે આમથી આમ.
પકુજી ખાય છે. તમારા ગામમાં આવી પકુજી મળે કે નહીં?
કમેન્ટ કરજો બધાય.
આવી?
કા
હા, જાગીને ચા પાણી પીને જો બે ગયા. હાર્દિકભાઈ સુરત જાય છે, તેને મૂકવા જાય. હા, થેલો બેલો તૈયાર થઈ ગયો છે.
થેલો બેલો ચાર કરી નાખ્યો છે ને,
કેમ કે એને મજા નથી, બીજું કાંઈ લઈ નથી જવાનું, ખાલી વજન જો લઈ નતા ને થેલો લઈ જવાનો છે.
એક થેલો છે. હવે તો એને મજા આવી ગઈ છે.
હા,
અને હવે પાછા દિવાળી આવે એટલે પાછા વહેલા હેર વૈયા જાય ને,
દિવાળી આવે છે ને હવે મહિના પછી દિવાળી.
એટલે વહેલા હેર વહી જાય ને એટલે જે 1-2 મહિનો ભરાય. હું તો નાની એવી ખુરશીમાં જ બેઠો છું મનસુખભાઈ. <laughs> હું રાહુલભાઈ,
કાંઈ નહીં, બેઠા.
વરસાદ સારો પડી ગયો કામ?
બહુ એવો હતા.
સારો પડી ગયો. હું તો જાગીને આવી ત્યારે પાણી જાતું હતું બધું, મારું બધું ભાંગી નાખ્યું વરસાદ આવ્યો એમાં.
વરસાદ સારો પડી ગયો. હું ભાંગી ગયું?
સમજો ને, મકાઈ ને બધું વળી ગયું.
એટલે હું ખાશો તું જોવાનું?
તું
હું ખા? હે હું ખા? હે હું ખાશો?
પપ્પુજી કે
હું ખાશો? એલા કાંઈ વાંધો નહીં ભાઈ, આવી હવાઈ કરે છે બધા જો કા
હા જો, હા કાલ તો શું હોય, કાલ કાનાને બર્થડે ગયો, મજા આવી ગઈ. હા, બહુ બધા આનંદ કર્યો કાલ રાતે.
બહુ મજા આવી ગઈ.
તો દિવસે તો વરસાદ વરસાદ કાંઈ થયો નહીં, પણ સાંજે મજા આવી ગઈ.
સાંજે મજા આવી ગઈ કા?
સાંજે વરસાદ નહોતો ને એટલે મજા આવી.
હા ભાઈ જો ઢોળવાનું જ કામ કરશે, સામું જોયા કરે કેમેરાને
અને હવે લોગ નતો સ્ટાર્ટ કર્યો, કેમ કે કપડાં પહેરી પહેરીને બગાડ્યા છે ને તે બધા શું ધોતી
ને બધા ધોયા કા.
ત્યાં બપોર આમનામ પડી ગયું.
કાલ બહુ કપડાં બદલાવ્યા ને
આજ બધા ધોયા, હજી હુકાણા નથી વરસાદના.
હા. કાંઈ નહીં, હાલો ભાઈ.
કન્ટિન્યુ રહેજો બધા લોગમાં. હેલો ફેમિલી, તો છે ને પાછો આપણે લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે વાગી જશે 7 વાગી ગયા ને તોય છે ને હજી આપણે કોક કોક સાટા ખરે.
7 વાગ્યા ને
તમને એમ તો નહીં દેખાય, પણ જો અહીં દેખાય, જો પાછા સાટા ચાલુ થયા છે. અને વરસાદ મસ્તીનો પડી ગયો, પણ મને ખબર નથી, હું સૂઈ ગઈ હતી. તમને ખબર છે,
બહુ નીંદર આવતી હતી એટલે એને.
મને બહુ નીંદર આવતી હતી. મને છે ને તો બહુ ઊંઘ કરી, બહુ ઊંઘ કરી ને કે મૂડ નથી લાગતું. કાલે સાંજનો ઉજાગરો હતો ને એટલે,
હું 9 વાગ્યા સુધી હું તો
તમે સવાર વહેલા સુધી ઉતા હતા ને એટલે
9 વાગ્યા સુધી હું તો અમે કેટલા 2-3 વાગ્યા સુધી જાગતા, ફોન ઘુમાડતા હતા અમે, હું ને હાર્દિકભાઈ બે.
રાતે. પછી સવાર 9-10 વાગ્યા સુધી હુતા કા, પછી બપોરે મોડું થઈ ગયું હતું.
હાર્દિકભાઈ વહી ગયા સુરત,
અને હાર્દિકભાઈને બેહાડીએ 6 વાગે બસ છે કાંઈ કા, આજ બહુ મોડી આવી હતી.
બસમાં બેહાડી 6 વાગે આવી.
કેમ કે વરસાદ હોય એટલે બધાને વાર તો લાગે, કેમ કે વરસાદ હોય તો બધાનું બધું પલ્લી જતું હોય.
અહીંયા તો ખળ જમી
આમ તો જો ઓલું ઝાડવું જો ક્યાં પહોંચ્યું, મને લાગે ધાબા નડી જાય, આ કાંઈ કાઢતા નથી.
મકાનની હવે ટાઈમ રહેવો જોવો ને, કાંકને કાંક વાર તહેવાર ને એવું આવી જાય, કાં કારખાને જવાનું હોય, કારખાને જવું પડે.
હવે તો બહુ થાય, કેમ કે વરસાદ પાછો ચાલુ થયો છે, કેટલા દિવસથી મહિનો ઉપર થઈ ગયું છે કા, ત્યારનો વરસાદ નહોતો ને અત્યારે વરસાદ પાછો ચાલુ થયો છે.
મહિના ઉપર. હા
2 દિવસ થા રોજ આવે છે, બપોર પછીનો ટાઈમ છે વરસાદનો, રોજ આવવાનો. ને ભાઈ જો પાછા કાંકરા લઈ લઈને પાછું ચાલુ કરી દીધું. આમાં નાખવાના કેવો ખાડો હતો, એમાં ખડ ઉગી ગયો બધા, એમ જોવો તો ખરા.
આ ખડ કાઢવાનું ન હોય, બાળી નાખવાનું હોય, દવા નાખી તો એના હાથે બળી જાય જો આવડો બધું કા.
હા,
એમ કે અહીં ભેંસું ને એવું નીકળતું હોય તો બધે સરતું જાય, હાલતા ને ચાલતા સૈરા કરે એવું હોય. એટલે આ બધો પલોટ જ છે, એ પલોટમાં બધે સરતી હોય ભેંસું. આમ જો વરસાદ જો
વીડિયો બહુ લાંબો થઈ જાય પાછો,
નહીં થઈ જાય એમ તો ન થાય.
લાંબો થઈ જાય.
હું વરસાદનું વ્યૂ ને એવું આવું બધું છે. વાદળી છે તે સાટા આવે છે, પાછા ચાલુ થઈ ગયા છે. અને સનસેટ ટાઈમ અત્યારે દેખાય નહીં કાંઈ, સનસેટ હોય તોય ન દેખાય કાંઈ, કેમ કે વાદળા આડા હોય, વરસાદી વાતાવરણ હોય એટલે કાંઈ દેખાય નહીં. કાનભાઈ જો ગામમાં ઉપડ્યા છે. હું કાનભાઈ જો હું લેવા જાઉં? અત્યારે ગુલ્ફી ખાવાની હોય, ભાગ લેવા જાય છે. અને અત્યારે તો ભાગ હાંભળો બોલો હાલના ટાઈમે તો અત્યારે સાટા કરે છે.
એના ગારાના પડશો તમે બે, ત્યાં સુધી ગારો જ છે.
અને આપણો વિડીયો છે ને મોટો થઈ જશે તો આપણે વિડીયોને એન્ડ પણ આપી દેવી કા.
હા, વિડીયો બહુ લાંબો થઈ જાય પાછો.
તો ફેમિલી, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જાયજો, લાઈક કરજો કા.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી કાલ નવા વિડીયો સાથે.
નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, bye bye.
Har Har Mahadev, bye bye.